નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જે કે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણવાની છીએ આજના સો સો ટકા સાચા જીરુના બજાર ભાવ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડની, તો થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, કડી એકતાલીસો એકત્રીસથી બેતાલીસો ચાલીસ રૂપિયા, બોટાદ એકતાલીસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ ત્રણ હજાર એકથી અડતાલીસો એક રૂપિયો, ઊંઝા માર્કેટ યાર્ડ ચાર હજાર દસથી બાવનસો પંચાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા. મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજાર આઠસોથી છેતાલીસો પચાસ રૂપિયા. માંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો ચાર હજાર એકાવનથી પિસ્તાલીસો પાંત્રીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ઓગણપચાસથી સુડતાલીસો એકાવન રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી છેતાલીસો બત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેતાલીસો પંચાવનથી તેતાલીસો પંચાવન રૂપિયા, ભચાઉ ચુમ્માલીસો ચાલીસથી ચુમ્માલીસો સાઠ રૂપિયા, હળવદ ચાર હજારથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા, પોરબંદર એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જામજોધપુરની તો ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો એકસઠ રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.